સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ જય પ્રભુ. તમારા નજીકના સ્વજનનું અકાળે નાની ઉંમરે દેહ અવસાન થયું અને જે થાય તે યોગ્ય જ માનવામાં આવે એવું પરમ કૃપાળુદેવનું વચન તમને યાદ આવ્યું, તે અંગે શું કરવું અને શું વિચારવું તે તમારો પ્રશ્ન છે. વચનામૃત 301માં પૂજ્ય સૌભાગભાઈ પરના પત્રની આ બોધવાણી છે. વાક્ય સિદ્ધાંતરૂપ છે કે જે થાય તે યોગ્ય જ માનવામાં આવે તેમ મનાય, તેમ સ્વીકારાય, તે પ્રમાણે સમતાભાવમાં રહેવાય તો યોગ્ય, બાકી અયોગ્ય જ. અવિષમ ભાવે રહેવાનો બોધ પૂજ્ય સૌભાગભાઈને આ પત્ર વાટે કરેલ છે. સંયોગ સંબંધે આ દેહ પ્રત્યે આ જીવને જે પ્રારબ્ધ છે તે ઉદય આવવાનું છે. જ્ઞાની કે અજ્ઞાની જન સુખ દુઃખ રહિત ન કોઈ. જ્ઞાની વેદે ધૈર્યથી, અજ્ઞાની વેદે રોય. જેના ભાગ્યમાં જે સમયે જે લખ્યું તેને તે સમયે તે જ પહોંચે. પહેલે પ્રારબ્ધ બના, પીછે બના શરીર. કાર્મણ શરીરમાં બધા લેખા લખાઈ ગયા છે. જ્ઞાની જાણે છે, સામાન્ય જીવને બુદ્ધિમાં પણ ન ઉતરે, પણ જે છે તે છે જ. એક ભેદે નિયમ એ જ આ જગતનો પ્રવર્તક છે. કર્મ બે શરમ છે. રામને, કૃષ્ણને અને ભગવાન ઋષભદેવ અને ભગવાન મહાવીરને ન છોડે તો બાપડું પામર પ્રાણી તેનો શો હિસાબ? આ સમજણે જ્ઞાનીના શરણ અને આશ્રય જે થાય તે યોગ્ય જ માનવામાં આવે તો આર્તધ્યાન અટકે અને નવો કર્મબંધ ન થાય. ઈષ્ટનો વિયોગ થયો, જનાર જવા માટે જ આવ્યો હતો. જગતજીવોને આ કુટુંબમાં મળી સાથે વસવું એ તો આ અશાશ્વત વાસ છે. મરવા માટે જ જન્મ્યો હતો એટલે મર્યો. ઋણાનુબંધે વાલું, વેરી, લેણું, દેણું આ હિસાબે બધા ભેગા થયા અને છૂટા પડે. તૂટી એની બૂટી નહીં, ભાડાની જગ્યા ખાલી કરવી જ પડે. સડન પડન અને વિધ્વસન એ તો જગતના પદાર્થ વિજ્ઞાનનો પાયો છે. આ ત્રિપદી એ તો જગતને વિતરાગ વિજ્ઞાનની અણમોલ ભેટ છે. જે જાયું તે જાય. જે બન્યું હોય, જે સંયોગી પદાર્થથી બન્યું હોય કે બનાવડાવ્યું હોય તેનો વિયોગ નિશ્ચિત છે. પુત્ર કે પુત્રીને કોઈ મા બાપે બનાવ્યા નથી. મા બાપના શરીરથી સંતાનનું શરીર બન્યું, તે સંતાનમાં આત્મતત્વ તો ક્યાંકથી આવ્યું, સંચર્યું. આયુષ્યનો કાળ પૂરો થતાં તે ક્ષણે આ શરીર છોડી તે જીવાત્મા આયુષ્યના આગામી બંધ પ્રમાણે બીજે ચાલી નીકળે અને પંચમહાભૂતમાંથી બનેલ શરીર પંચમહાભૂત મૂળ ઘટકમાં ભળી જાય. આકાશ, અગ્નિ, વાયુ, પાણી અને પૃથ્વીના ઘટકો પાંચ મહાભૂતોમાં તે ભળી જાય અને જીવ બીજી યોનિમાં કર્મ પ્રમાણે દેહ ધારણ કરે.
મૂળમાં સ્થળાંતર થયું, એક જગ્યાએથી બીજી જગ્યાએ જવાનું થયું, જડ જડમાં અને ચેતન ચેતન તરીકે તેને રસ્તે પડ્યું. કોઈ મર્યું નથી, કોઈ નવું જન્મ્યું નથી, કોઈનો નાશ થયો નથી. હતું તે છે, છે તે હશે. મૂળ દ્રવ્ય ઉત્પન્ન નહીં, નહીં નાશ પણ તેમ. ગીતામાં બોધ્યું છે કે ના સતો વિદ્યતે ભાવો, ના ભાવો વિદ્યતે સત. પરમ કૃપાળુદેવે સરળ સમજણ આપી, હોય તેનો નાશ નહીં, નહીં તે નહીં હોય, એક સમય તે સૌ સમય ભેદ અવસ્થા જોઈ. જ્ઞાનીની વાણીના આશ્રયે, જ્ઞાનીના શરણે આ શરીરમાં બુદ્ધિમાં ઉતરે, આગળ ઉપર શ્રદ્ધાન થાય અને ત્યારબાદ સત્સંગ ભક્તિના બળે આચરણમાં આવે ત્યારે અનિત્ય જીવનમાં નિત્યપણું પ્રાપ્ત થઈ જાય. ઈષ્ટ વિયોગ, અનિષ્ટ યોગથી કે સુખ દુઃખ વખતે રાગ દ્વેષ હર્ષોક ન થાય, પણ જ્ઞાન હાજર થાય. સ્વયં સહજ સ્વરૂપ આરસી રૂપે પ્રતિબિંબ ઝીલે, પણ ગિરિસર દિશે મુકરમે ભાર ભીંજવો નહીં. સામે હજારો મણનો પર્વત, આરસીને ભાર લાગે નહીં. સામે સરોવર હિલોળા મારે, આરસીનો કાચ ભીંજાય નહીં. આ દશા તે સહજ આત્મ સ્વરૂપ છે. આ દશા તે સાકાર પરમાત્માની દશા છે. આ જ દશા તે પરમ કૃપાળુદેવની દશા છે. સુખ દુઃખ રૂપ કરમફળ જાણો, નિશ્ચય એક આનંદો રે, ચેતનતા પરિણામ ન ચૂકે, ચેતન કહે જીન ચંદો રે. આવું ક્યારે થાય? જ્યારે જે થાય તે યોગ્ય જ માનવામાં આવે ત્યારે. સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ. સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ. જે થાય તે યોગ્ય જ માનવામાં આવે. અબંધ પરિણામે જીવે છે. હવે જૈન શાસ્ત્રમાં આને 20 ત્રસા પરિણામ કહેવાય. સિદ્ધના બધા જીવો 20 ત્રસા પરિણામથી જીવે. શુદ્ધતા વિચારે ધાવે, શુદ્ધતા મેં કેલી કરે, શુદ્ધતા મેં સ્થિર વહે, અમૃતધારા વરસે. આ સુધારસની વાત નથી, આ સિદ્ધના જીવના ગુણ 20 ત્રસા પરિણામની વાત છે. એ કૃપાળુદેવને સદેહે અહીંયા અનુભવાય છે. એટલે લખે છે 321માં કૃપાળુદેવ જનક વિદેહીની વાત કરીને, અંબાલાલભાઈ ઉપરનો પત્ર છે કે અત્યંત ઉદાસ પરિણામે રહેલું એવું જે ચૈતન્ય ઉદાસ, એ ત્યાગી ત્યાગ્યું બધું કેવળ શોક સ્વરૂપ છે. એ 16મે વર્ષે જ આ લખતા હોય અને લગ્ન પહેલા 8મે મહિને લખતા હોય કે અનંત વાર થયેલી માને આજે સ્ત્રી રૂપે ભોગવે છે, આ સંસારને શું કરવો છે? વચનામૃત 21 23મો બોલ. એની દશા કેવી હોય? એટલે કહે છે અત્યંત ઉદાસ પરિણામે રહેલું એવું જે ચૈતન્ય સહજ આત્મ સ્વરૂપ, શુદ્ધ સ્વરૂપ, તેને જ્ઞાની પ્રવૃત્તિમાં છતાં તેવું જ રાખે છે. અબંધ પરિણામની દશા છે કૃપાળુદેવની. એટલે કે છે જે થાય તે યોગ્ય જ માનવામાં આવે. તો નસીબ નહીં, પ્રારબ્ધ નહીં. જ્ઞાની પ્રારબ્ધ સહિત ને પ્રારબ્ધ રહિત એ કઈ છે જ નહીં. પૂર્વ પ્રયોગને ધક્કે ચાલે છે, જાણે જડ ન હોય એમ, પણ ઉપયોગ પૂરો છે. ઉપયોગ સાથે જડ અને આ જીવમાં આટલો ફરક. એટલે ભગવાન અકર્તા છે, જડે અકર્તા છે, ભગવાન ઉપયોગ સહિત અકર્તા છે. કરતા ઈશ્વર કોઈ નહીં, ઈશ્વર શુદ્ધ સ્વભાવ. તો શું કરે? પોતાના સ્વરૂપને કરે છે. પરમાર્થી સ્વભાવ પરિણતિ નિજ સ્વરૂપનો કરતા છે. એટલે 377માં લખ્યું કે જે થાય તે યોગ્ય જ માનવામાં આવે. એટલે સ્વભાવભાઈ લખે ઈશ્વર ઈચ્છા. તો ઈશ્વર ઈચ્છા શું હવે? પરમાત્મા એને પૂછી શકનાર નથી. ઈશ્વર ઈચ્છા શું? 377મો પત્ર. પણ તમે વિકલ્પ નહીં રહેતા પાછા સ્વભાવભાઈ કહે તમ તારે તમે એમ માનો ભક્તિમાન જીવને, એટલે કર્મનો ઉદય હોય ભારે, ત્યારે આવું થઈ ગયું એટલે આર્તધ્યાન ન થાય, ઓય બાપા ન થાય, એટલે કે તમારા માટે બરોબર છે ઈશ્વર ઈચ્છા, અમારે બધું સરખું જ છે. આત્માને શું ઈશ્વર ઈચ્છા ને શું ઈશ્વર અનિચ્છા, શું શ્રાપ ને શું આશીર્વાદ. એટલે કે છે આત્માને વિશે વર્તે છે એવા જ્ઞાની પુરુષો જેમ છે એમ યોગ્ય જ માને, બધું બરોબર છે એમ નહીં, સારું છે ખરાબ નહીં, આવું થવાનું જ હતું. જેના ભાગ્યમાં જે સમયે જે લખ્યું તેને તે સમયે તે જ પહોંચે, એને ફરિયાદ નથી. 692માં સિદ્ધાંત લખ્યો ને, સંયોગ સંબંધે આ દેહ પ્રત્યે આ જીવને જે પ્રારબ્ધ હશે તે વ્યતીત થશે, તે દેહનો પ્રસંગ નિવૃત્ત થશે. એ દેહનો પ્રસંગ નિવૃત્ત થાય તો ઠીક, ન થાય તો ઠીક, અહીંયા જ એને મોક્ષનું સુખ અનુભવાય છે. એટલે લાખો વર્ષો તક જીવવું, આ મૃત્યુ આજે આજ આવે. નહીં તૃષ્ણા જીવ્યાતણી, મરણ યોગ નહીં ક્ષોભ, મહાપાત્ર તે માર્ગના પરમ યોગ જીત લોભ. લોભ એટલે રાગ, જીત લોભ એટલે જીત રાગ, રાગ જીતો એટલે વિતરાગ. એટલે લખ્યું કે અમારા મને વિતરાગમાં ભેદ ગણશો નહીં. અને હવે જે અમે બોધ આપીએ છીએ પૂર્ણ વિતરાગ જેવો બોધ અમને સહેજે સ્મરણમાં છે. એટલે અનુભવીને બધું લખ્યું છે, કહેવા માટે નથી લખ્યું, કઈ લખવા માટે નથી લખ્યું આ. એટલે કે છે કે આત્માને વિશે વર્તે છે એવા જ્ઞાની પુરુષો સહજ પ્રાપ્ત પ્રારબ્ધ પ્રમાણે વર્તે છે. વાસ્તવે તો એમ છે કે જે કાળે જ્ઞાનથી અજ્ઞાન નિવૃત્ત થયું તે જ કાળે જ્ઞાની મુક્ત છે. 167માં લખ્યું ને, ધર્મજ્ઞ અંબારામ ઉપર અંબાલાલભાઈને પત્ર લખ્યો કે ધર્મજ્ઞ અંબારામને એમ કહ્યું, એમાં લખ્યું મુક્તાત્મા હોવાથી એને નામ ઠામ ગામ કઈ નથી, પણ વ્યવહારે તેમ છે. તો વ્યવહારમાં બેઠા છે તો કહેજો, એને પૂછે તો કે વ્યવહારમાં બેઠા છતાં વિતરાગ છે. 14 વાર જે પત્રમાં લખ્યું જ્ઞાન અવતાર, એમાં 167માં પત્રમાં અહીંયા લેખ પછી કે છે દેહ આદિને વિશે અપ્રતિબદ્ધ છે, જે થાય તે યોગ્ય જ માનવામાં આવે.
હર્ષશોક નહીં. હર્ષશોક ન થાય તો શું થાય? ત્યારે જ્ઞાન હાજર થાય, પછી પોતે હાજર થઈ જાય ત્યાં જ્ઞાન. એટલે કે છે દેહ આદિને વિશે અપ્રતિબદ્ધ છે, સુખ દુઃખ હર્ષ શોક આદિને વિશે અપ્રતિબદ્ધ છે. એટલે સુખ દુઃખ રૂપ કર્મફળ જાણો, નિશ્ચય એક આનંદો રે, ચેતનતા પરિણામ ન ચૂકે, ચેતન કહે જીનચંદો રે. એને જીનેશ્વર ભગવાન એને શુદ્ધ ચેતન કહે છે. એટલે અનંત ચોવીસી સિક્કો માર્યો કે શ્રીમદ રાજચંદ્ર પરમાત્મા સ્વરૂપ છે. ખાલી શ્રીમદ રાજચંદ્ર પોતે નથી કહેતા કે અમે પરમાત્મા સ્વરૂપ થયા છીએ. એમ જીનચંદો જીનેશ્વર ભગવાને કહ્યું કે સુખ દુઃખ રૂપ કર્મફળ જાણો, નિશ્ચય આનંદો રે, ચેતનતા પરિણામ ન ચૂકે, ચેતન કહે જીનચંદો રે. એટલે જીનેશ્વર ભગવંતોએ કહ્યું કે શ્રીમદ રાજચંદ્ર એ પરમાત્મા સ્વરૂપ છે. બધા જ્ઞાનીઓ સાખ પૂરે છે. સોમકબેન લખે છે એક પત્રમાં કે બધા જ્ઞાનીઓ સાખ પૂરે છે. દેહ આદિને વિશે અપ્રતિબદ્ધ છે, સુખ દુઃખ હર્ષ શોક આદિને વિશે અપ્રતિબદ્ધ છે. એવા જે જ્ઞાની તેને કોઈ આશ્રય કે આલંબન નથી, પ્રારબ્ધ કે નસીબ કે ઈશ્વર ઈચ્છા કાંઈ નહીં. ઈશ્વર ઈચ્છા આદિ બધા પ્રકારો એક જ ભાવના, સરખા ભાવના છે. તેને શાતા અશાતામાં કંઈ કોઈ પ્રકારે રાગ દ્વેષ આદિ કારણ નથી. સમભાવ તે બંનેમાં ઉદાસીન છે. જે ઉદાસીન છે તે મૂળ સ્વરૂપે નિરાલંબન છે. નિરાલંબન એવું તેનું ઉદાસપણું એ ઈશ્વર ઈચ્છાથી પણ બલવાન જાણીએ છીએ. કોઈ ટેકો જ નહીં, અસંગ, સદેહ અસંગ થઈ ગયા, અશરીરી ભાવ એટલે ભાવ નહીં એ સિદ્ધ જીવી જાણે એવી રીતે. અમે દેહધારી છીએ કે કેમ તે સંભાળીએ ત્યારે માંડ જાણીએ છીએ. દેહ વિશે નથી જાણતા, એટલે પાંચ ઇન્દ્રિયો શૂન્ય, મન મરી ગયું છે. કે છે સહજપણે પ્રાપ્ત ઉદય જ્ઞાની ભોગવે છે. તે જ્ઞાની સહજ પરિણામી છે, સહજ સ્વરૂપી છે, સહજપણે સ્થિત છે, સહજપણે પ્રાપ્ત ઉદય ભોગવે છે. સહજપણે જે કંઈ થાય તે થાય છે, જે ન થાય તે ન થાય છે. તે કર્તવ્ય રહિત છે. તો કર્તવ્ય રહિત કોણ હોય? અકર્તા ભગવાન. જ્ઞાની સદેહ કર્તવ્ય રહિત છે. તો દેખાય છે તો એ પૂર્વ પ્રયોગની ક્રિયા છે બધી. એટલે કોપોદે લખ્યું ને 272માં, જે મહત પુરુષનું ગમે તેવું આચરણ પણ વંદન યોગ્ય જ છે, તેનું વર્તન સંશયયુક્ત હોય એવું લાગે આપણને, તો મુમુક્ષુએ કેવી દ્રષ્ટિ રાખવી, આપણને કેમ ખબર પડે? એટલે સમ્યક દર્શન થાય પછી જ્ઞાનીનો ઉદય પ્રયોગ ખબર પડે. એક ભોગ ભોગવે છે છતાં કર્મની વૃદ્ધિ નથી કરતો, એક ભોગ નથી ભોગવતો છતાં કર્મની વૃદ્ધિ કરે છે. એને હોત આસવા પરિસવા, આશ્રમમાં સંવર થાય છે. એટલે કહે છે તે કર્તવ્ય રહિત છે, કર્તવ્ય ભાવ તેને વિશે વિલય પ્રાપ્ત છે.
માટે તમને તે જ્ઞાનીના સ્વરૂપને વિશે પ્રારબ્ધના ઉદયનું સહજ પ્રાપ્તપણું તે વધારે યોગ્ય છે. ઈશ્વરને વિશે ઈચ્છા પ્રકાર સ્થાપિત કરી તે ઈચ્છાવાન કહેવાય છે કે ભગવાનની ઈચ્છા. જ્ઞાની ઈચ્છા રહિત કે ઈચ્છા સહિત એમ કહેવું પણ બનતું નથી. જ્ઞાની સહજ સ્વરૂપ છે. આભ્યંતર પરિણામ અવલોકન આત્મામાં લખ્યું પહેલીમાં ચોથામાં સહજ, પોતે સહજ, એ સહજ જ લખે છે, પોતાની દશા સહજ જ લખે છે. લિખિતન શ્રી સહજ આત્મ સ્વરૂપ છે, સહજ સ્વરૂપ છે કે એટલે જે થાય તે યોગ્ય જ માનવામાં આવે છે, કોઈ ફરિયાદ નથી. એ છકી નથી જતા સુખમાં, દુઃખમાં હિંમતે હારી નથી જતા. સુખ સમયમાં છકી ન જવું, દુઃખમાં હિંમત ના હારવી, સુખ દુઃખ સદા ટકતા નથી, આ નીતિ ઉર્યાણી. સ્ફટિક જેમ શુદ્ધ છે. સહજાત્મ સ્વરૂપ પરમ કૃપા.